હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક ને હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. તો અત્યારે મિત્રો આપણે તરણેતરના મેળાને નવી અપડેટ આપવા તમને જઈ રહ્યો છો મિત્રો. તો એમ કહેવાય કે ગણતરીની કલાકો જ હવે બાકી છે મેળો શરૂ થવાની. તો પાછી તમને મિત્રો જે એમ કહેવાય કે જે પૂર્ણ તૈયારી થઈ રહી છે એ વિડીયોમાં તમને બતાવવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો તમને પૂર્વ તૈયારી બતાવું. તો ગાઈઝ હવે અત્યારે એમ કહેવાય કે પંચાણું ટકા જેટલું મિત્રો તૈયારી થઈ ગઈ છે. હવે મિત્રો પાંચ ટકા જેટલી બાકી છે મેળાની. તો જો મિત્રો જેમ કહેવાય કે આ બધા સકડોળની છે. જો મિત્રો આપણે જ્યારે પહેલો વિડીયો બનાવ્યો હતો ત્યારે જે બધું કામકાજ હતું બાકી હતું ને અત્યારે જો મિત્રો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે પણ નેવુંથી પંચાણું ટકા જુઓ તમે મિત્રો જે આ રાઈડ છે મિત્રો તમે જોઈ શકો છો. જો મિત્રો આ રાઈડ હવે અત્યારે એમ કહેવાય કે હાવ ફિટ થઈ ગઈ છે. જુઓ તમે તો જે એના બેહવાના પાંજરા છે એ ફિટ થઈ ગયા છે અને બધું જ હવે કામકાજ છે એ થઈ ગયું છે. અને હવે જો મિત્રો આ અમુક રાઈડ છે એ ફિટ થઈ જશે. જો મિત્રો આ સાંજ સુધીની અંદર જુઓ તમે મિત્રો. અને અહીંયા જો બ્રેક ડાન્સ છે એ પણ ફિટ થઈ ગયો છે અને એ બ્રેક ડાન્સની અંદર જે લેટ ડેકોરેશન છે બધું કમ્પ્લીટ પૂર્ણ થઈ ગયું છે. તો હવે મિત્રો એમ કહેવાય કે જે આ મોટા ભાગની રાઈડો છે એ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે હવે, કારણ કે હવે મેળો શરૂ થવાની હવે તૈયારી છે હવે મિત્રો. તો જુઓ મિત્રો જે અમુક અમુક રાઈડ બાકી છે એ હવે ફિટ કરી દેશે. જુઓ તમે આ જે એમ કહેવાય કે હોડકાવાળો મિત્રો હિંચકો છે જુઓ તમે. અને અહીંયા બાજુમાં જ મોતનો કૂવો છે જુઓ તમે જોઈ શકો છો. તો જો મિત્રો આ જે બ્રેક ડાન્સ છે આ પણ કમ્પ્લીટ થઈ ગયો છે જુઓ તમે. તો આમાં બધી સિરિયલો ગોઠવાઈ ગઈ છે. એમ કહેવાય કે આપણા સબસ્ક્રાઈબ મળી જશે મિત્રો. જ્યાં આપણે ગમે ત્યાં વિડીયો શૂટ કરવા જઈએ ને એટલે મિત્રો આપણને સબસ્ક્રાઈબ મળે જ અને આપણને જોવે ને એટલે મિત્રો આપણને બોલાવે એટલે આમ થોડોક આનંદ થાય. તો જો મિત્રો આ છે આપણા સબસ્ક્રાઈબ છે.
હા હા આપણે મેળામાં આવ્યા છીએ, બહુ મજા આવે છે. ત્યાં મિત્ર મળી ગયા છે આપણે. તો મેળામાં તમે આવો બધાય, બહુ મજા આવશે તરણેતરના મેળામાં.
તો thank you ભાઈ, આપણને મિત્રો મળ્યા એ બદલ આભાર. કારણ કે આપણે ગમે ત્યાં જઈને મિત્રો મળે ને એટલે આપણને આનંદ જ થાય કે આપણા સબસ્ક્રાઈબ મળે એટલે. જે આ તમે મેળામાં તમે આ મિત્રો જોઈ શકો છો આ જે બધી છે કે ને આ મોટી રાઈડનો એરિયો છે. જુઓ તમે આ જે જેમ કહેવાય કે સરખો છે, મોતનો કૂવો છે. જો મિત્રો એ પણ હજી અત્યારે એનું ફિટિંગ કામકાજ ચાલુ છે એટલે એ થઈ જશે. અને જો મિત્રો આ પણ હોડકીનો હોડકીવાળો સરખો છે જુઓ તમે, તો પણ એ પણ ફિટ થઈ ગયો છે. અને અહીંયા એક બીજો પણ સરખો છે જુઓ મિત્રો. તો આ જે બધો એરિયો છે એ મિત્રો મોટી રાઈડનો એરિયો છે. અને મિત્રો આમાં એમ કહેવાય કે બીજા ઘણા બધા અલગ અલગ સ્ટોલ છે. જો મિત્રો આમાં જે બધું તમે જોઈ શકો છો એ બધી અલગ અલગ નાના મોટા સ્ટોલ અત્યારે ગોઠવે છે અને હજી ચાલુ છે મિત્રો.
કે જે બીજા એરિયામાં આવી ગયા છે ને અહીંયા મિત્રો એમ કહેવાય કે જે બીજો મોતનો કૂવો છે અને મિત્રો અહીંયા એમ કહેવાય કે સરખાને એવું છે. તો મિત્રો તમે જોઈ શકો છો જે આ મોતનો કૂવો છે એ પણ જો અત્યારે ફિટિંગ થાય છે અને અત્યારે ઘણું ખરું થઈ ગયું છે. અને જો મિત્રો અહીંયા પણ બીજો સરખો છે. તો આ જે બધો એરિયો છે એ બધો એમ કહેવાય કે જે મોટી રાઈડનો છે મિત્રો આ એરિયો જુઓ તમે આ બધા છે. જુઓ તમે મિત્રો આમાં આ જે બધા છે એ વ્લોગર જ છે. જુઓ તમે બધા વિડીયા શૂટ કરે છે. અને મિત્રો એ જે બધી રાઈડ છે ને એ બધી મોટા માટેની રાઈડ છે. અને આ જો મિત્રો જે નાના બાળકો માટેની રાઈડ છે. જો મિત્રો આ જે એમ કહેવાય કે રેલગાડી છે, તો આ જે નાના બાળકો માટેની છે. અને અહીંયા જો મિત્રો એમ કહેવાય કે નાના બાળકો માટેનું એક હેલિકોપ્ટર છે. જો આ આ હેલિકોપ્ટરનો એક સરખો છે જો મિત્રો. તો આ બધા નાના બાળકો હોય એમાં બેસી અને આનંદ માણતા હોય છે. જુઓ તમે. અને આ જો મિત્રો તમે જોઈ શકો છો આ જે રાઈડ છે ને એ મિત્રો કંઈક અલગ પ્રકારની રાઈડ છે. જો મિત્રો બધાથી અલગ રાઈડ છે. હજી બધું ફિટિંગ કામ ચાલુ છે. જુઓ તમે મિત્રો, બાકી છે સગડોળ પણ એ આમ ઊંચા નીચે થતું છે એવું લાગે છે આમ અત્યારે જોવામાં. તો જુઓ મિત્રો અત્યારે એમ કહેવાય કે જે અહીંયા મોતનો કૂવો છે એની ઉપર જઈએ અને તમને આ જે પૂરેપૂરો તૈયારી છે મેળાની તમને બતાવું. તો જો મિત્રો આ મોતના કૂવા પર જવાનો દાદરો છે. જો મિત્રો આ રીતનો છે. તો આપણે ઉપર જઈએ અને તમને ઉપરથી બધી તૈયારી બતાવું કે કેવી તૈયારી છે એમ, બરાબર? કારણ કે ઉપરથી એક નંબર વ્યૂ આવશે કે જે મોતનો કૂવો છે એની ઉપર આવી ગયા છે અને તમને અહીંનો બધો વ્યૂ બતાવું. તો જો મિત્રો આ જે મોતનો કૂવો છે, જો તમે અહીંયા બધે આ જે અંદર ગાડીઓ પડી છે, જુઓ તમે જે બધી ગાડીઓ બધી આવી ગઈ છે અને હજી ટુ વ્હીલ હજી બાકી છે, ફોર વ્હીલ ને એવું આવી ગયું છે. તો આજે બધું ફિટિંગ થઈ રહ્યું છે. અને આ જો મિત્રો ક્યાંક ઉપરનો વ્યૂ છે. તો જો આ મોતનો કૂવો છે મિત્રો. અને હવે તમને આ મેળાનો વ્યૂ બતાવું, જુઓ તમે. તો જો મિત્રો આજે બધી તૈયારી થાય છે, જુઓ તમે. તો જો મિત્રો તમે જોઈ શકો છો, જો આ છે તરણેતરના મેળાનો વ્યૂ મિત્રો. જુઓ તમે આ અત્યારે બધી રાઈડો ને એવું તમને અહીંથી ઉપરથી દેખાડું કે કેટલી રાઈડો છે. અને જુઓ તમે મિત્રો, અને આ બધા જો સ્ટોલ ને એવું બધું નખાઈ ગયું છે. અને મિત્રો આ તો ઘણી જગ્યાઓ છે મિત્રો આવી બધી રાઈડો અને એવું. તો જો મિત્રો આ એમ કહેવાય કે તરણેતરના મેળાનો વ્યૂ છે. જુઓ તમે આમાંથી તમને અહીંથી બધું તમને દેખાય છે. જુઓ તમે સરસ મજાનું કે કેટલા સ્ટોલ છે અને કેટલી રાઈડો છે એમ જુઓ મિત્રો.
દેખો.